હવે છૂટી છવાઈ એકલ દોકલ વસ્તુઓ ખરીદીનો જમાનો ગયો, સમજો ને. એક જ જગ્યાએ બધું જડતું હોય અહીંયા આપણે જાય અને પાછું એમાં ફાયદો આપણો હોય, કારણ કે મળે સસ્તું અને ઓફરનો લાભ હોય. ત્યારે સામાકાઠે આપણે મહેન્દ્રનગર ચોકડીથી ઘુટુ રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં રહેતા લોકો માટે ખુશખબર છે, કારણ કે તમારા માટે શરૂ થઈ ચૂક્યું છે GJ Mart. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. આજે વહેલી સવારથી જ એક જ જગ્યા ઉપર અત્યારે હાલ આપણે આવીએ છીએ કે જ્યાં ઓપનિંગ શરૂ છે. આ ઓપનિંગ છે GJ માર્ટનું. આમ તમે જો, આપણે મહેન્દ્રનગર ચોકડીથી ઓલો ઘુટુવાળો રસ્તો નહીં, ત્યાં જ પ્રકૃતિ સોસાયટીની એક્ઝેક્ટ સામેની બાજુ જ ઓલો મારુતિ સુઝુકીની બાજુમાં GJ Mart શરૂ થયો છે. બારે અત્યારે ખુરશી બુરશી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ જમાવટ જમાવટે. વડીલ,
હજી જમાવટ તો જોઈએ ને.
આપણે આ ક્યારે આજથી ચાલુ એમ ને?
આજથી ચાલુ કર્યું. હા,
હા, કેટલીક આમ અંદાજે વસ્તુ બસ્તુ કેટલીક મળવાની
વસ્તુમાં 500 થી 600 વસ્તુ પ્લસ ઉપર વસ્તુ બધી મળી જશે આપને.
એમ?
હા,
તો ખરીદીમાં ફાયદો એ હશે ને
ફાયદો એટલે જોરદાર. બજાર કરતા આપણા ભાવમાં સસ્તું બધે. તમે ગમે એ માર્કેટમાં જોઈ સર્વે કરી લેવાની છૂટ.
એમ? વાહ, અનાજ કઠોળ ગમે લઈ.
બધી વસ્તુ, કોસ્મેટિક, કાપડ, બધી વસ્તુ આપણે રાખી છે.
હા, રેડી કેવાય. લ્યો, આપણે એક કામ કરી, અંદર જરા કાંટોય મારતા જાય.
હા
આમાં છોકરાનું છે તે જોઈએ ને, સંજયભાઈ મમ્મી છું.
હા હા, રેડી કે છોકરાઓ નવ નવ કઈક કઈક કર્યા રાખે કા?
હા.
હા, એમ તો આપણે ઘર હાટે તો ફાયદો, ખાવા પીવાનું બરોબર આવતું જાય વસ્તુ કા
અમારું પોઈતનું જ છે.
એમ ને?
જયભાઈના મમ્મી હોવ.
રેડી કેવાય. લ્યો, આ હારું ઓપનિંગ હે, ખુદનું હે, જમાવટ હે, ઘરે ખરીદી હે. અને આજે જ ઓપનિંગ ના દિવસે આવેલા બેનો જો હવે આ બાટલા ને બાટો બધું ભરી ભરીને જ અત્યારે હાલ લઈ જાય હે એમ. વારો ન આવે એમ ને આજ તો બિલ બનાવવામાં એમ ને?
ના, આજ તો ટાઈમ નથી હો બોસ.
વારા ફરતી વારા ફરતી બધા લીધા લીધ થાય કા?
હા, સાચું સાચું.
હા, આવું જ આપી દેવાનું એમને, ટોલી જેવું જ એમ
હા, ટ્રોલી બધું મોલ જ આપણે મિની મોલ જ માનો.
એમ ને?
હા, મોલ કરતા આપણે સસ્તું આપી છે.
હા, રેડી કેવાય. આ બાજુની સાઈડ રમકડાઓનું, એટલે છોકરાઓને હના થાય એટલે જો આ વડીલોને ખર્ચા થવાના કા વડીલ
અમારે મોલ ઘરનો છે, ઉપાધિ જેવું કઈ છે નહીં.
એમ ને?
હા, અને મોલમાં બહુ મજા આવી.
કેવોક લાગ્યો આટો માર્યો એમ ને?
હા, મોલમાં અહીંયા જરૂર હતી, આવા મોલની જરૂર હતી.
જરૂર. આ બાજુની સાઈડ પણ અમુક ખરીદી માટેના અલગ અલગ ડિપાર્ટમેન્ટ જ કરી નાખાય એમ ને?
હા, અલગ અલગ ડિપાર્ટમેન્ટ જ છે.
ઓકે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુઓ મળશે ને બધું.
હા, અલગ અલગ વસ્તુ રાખેલી. હા,
રેડી. હાલો, આપણે ધારો કે આ બાજુની સાઈડ પેલો સેક્શન છે, આમાં તો હવે ગોદડાઈ રહી જતા હતા તમારે, હે? આવું અહીંયા મળી જાય છે મોલમાં એમ ને?
બધું બધું જ. હા, એક જ જગ્યાએ, તમારે બીજે ક્યાંય જવાની જરૂર જ નથી.
જરૂર જ નહીં આવું. એટલે આ બાજુ આખે આખો કોલ્ડ ડ્રિંક્સ ને સામે નમકીનની વેરાયટી એમ ને?
હા હા,
રેડી કહેવાય. નમકીનની અંદર એ બધી બ્રાન્ડ હશે ને આપણી પાસે
બધી બ્રાન્ડ. હા, ગોકુલ છે, બાલાજી છે, બીકાજી છે.
એમ?
હા, પટેલના મમરા તો હારે ખરા જ.
જો લ્યો, આ બાજુની સાઈડ તેલના ડબ્બાઓ બધા મળી જાય એમ ને?
હા, તેલના ડબ્બા બધા મળી જાય.
હા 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 હા, વાહ રે વાહ, આ પેલી વાર લ્યો મોલ ની અંદર કાપડ ચડી જાય છે
રમકડા છે, કાપડ છે જેન્ટ્સ માટે. હા, કાપડ બધું રાખવાનું, તમારે બીજે ક્યાંય જવાની જરૂર જ નથી.
એમ?
એક જ જગ્યાએ આવી જાવ એટલે તમારે બધી વસ્તુનું સોલ્યુશન થઈ જાય.
રેડી કેવાય. લ્યો, બધી વસ્તુ જડી જતી હોય, આપણે અહીંયા જ જવાનું ને કા?
બધી. હા, એ તો એમ જ હોય ને, જ્યાં વસ્તુ પૂરેપૂરી મળતી હોય અહીંયા ફાયદો થઈ જાય ને મળી જાય ને જે જોઈએ તે.
હા, અહીંયા ફાયદો થઈ જાય કે મળી જાય.
અને પાછું લિયો જાજુ જ પાછો ફાયદો આમાંય થાય ને કા?
હા, સારું સારું કહેવાય.
હા, એમ બિલમાં ને એમાંય ઓફર બફર હોય એટલે
બિલમાંય ફાયદો થાય ને જાણીતા હોય તો વધારે મજા આવે ને.
મજા આવે. ના, વાત સાચી. જો આ બાજુની સાઈડે તમે જોઈ શકો હો, અલગ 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 ખરીદી. આ આખો ડિપાર્ટમેન્ટ આપણો કયો છે?
સાબુ, કોસ્મેટિક ની બધું કોસ્મેટિક વસ્તુ.
ઓકે, કોસ્મેટિકની બધી વેરાયટી એમ ને, રેડી કહેવાય.
હા
જો આ બાજુની સાઈડ કોસ્મેટિકની અલગ અલગ વેરાયટી છે. પર્સ બર્સ બેનો માટેના એમ ને, નાના મોટા પર્સ કે જે કઈ જોતું હોય ઈ.
હા, બહેનો માટે પર્સ.
આ બાજુની સાઈડ સામે સામું આ ડિપાર્ટમેન્ટ આખો.
આ બેબી પ્રોડક્ટ નો છે અને આ બાજુ નાસ્તા વિભાગ છે, ફાસ્ટ ફૂડ.
હા, સમજાઈ ગયો. એમની નોર્મલી આવડા મોટા મોલ હોય એટલે buy one get one original price ઉપર એ ડિસ્કાઉન્ટ મળતું હોય છે
હા, ઓરિજિનલ પ્રાઇસ ઉપર હું તમને હાલો આગળ વધુ બધું દેખાડું.
એમ ને.
હા
વાહ, આ બાજુની સાઈડ આખું આપણું અલગ લિક્વિડનું, બરાબર
હા, આ શેમ્પૂમાં બધું બાય વન ગેટ વન બધું 650 ml થી લીટર બધું,
એમ. વાહ, એક શેમ્પુ એક શેમ્પુ ફ્રી એમ ને.
એક શેમ્પુ ફ્રી.
વાહ રે વાહ. આ બાજુની સાઈડ શું એલા દાદીની આંગળી ખેંચીને હેરાન કરતા તો લાગે છે.
આલી બાજુ
અરે હેરાન એટલે વાત ન પૂછો એવી.
ઓહો, અને એમાંય પાછો મોલમાં આવ્યો એટલે હનાઈ એટલા કરતો હોય છે ને
બહુ જ આ લઈ દે ને ઓલું લઈ દે ને ઓલું લઈ દે ને મંડી પડી.
એમ. હે, રેડી કે વેફરનો ખર્ચો કરાવ્યો એમ ને.
વેફર લીધી. સાહેબ.
હે, બાય વન ગેટ વન ની ઓફર નો પાછો લાભ લઈ લીધા. આ હારું કાંઈ એક હારે એક મફત આવી જાય એટલે
હા હો, એક હારે એક ફ્રી આવે ને એટલે.
હા, ફાયદો થઈ જાય કા.
હા.
જો લ્યો, આ હાચું. જો મોલ ની અંદર નાના છોકરાઓ નાઇટ ડ્રેસ પહેરીને આવી ગયા હોય તો મોટાને હનો કરાવે કા, લેવું પડ્યું ના
હાલો હાલો, લ્યો, હા, ચોક્કસ ને લેવું જ પડે ને.
એમ ને. હા, ઈ હાચું. આ બાજુની સાઈડ સાબુથી માંડીને શેમ્પુ થી માંડીને આખો ડિપાર્ટમેન્ટ, અને ઓલી બાજુનો આખે આખો આપણો કરિયાણાનો હશે કા, રેડી કહેવાય.
કરિયાણાનો વિભાગ. હા,
જો આ બાજુની સાઈડ અનાજ કઠોળની અંદર કરિયાણામાં જે કંઈ પણ જોતું હોય ચોખ્યું જ મૂકી દીધી એમને ભરી.
હવ જેટલું જોઈએ એટલું લઈ જ લેવાનું.
એટલે છૂટક કદાચ કોઈને જોતું હોય તોય પણ મળી જાય, એવું નહીં પેકિંગ જ લેવાના.
હા, ના એવું જરૂરી નહીં કે પેકિંગ એટલે એવું બધું છૂટક જેટલું જેટલું જોતું હોય બધું લઈ લેવાનું છે.
આ આખે આખું નાસ્તાનું આખું લાગે બિસ્કિટનું ને એવું બધું એમ ને, ટોસ ખારી બિસ્કિટ, આમાં 45 રૂપિયા ઓફ, 5 રૂપિયા ઓફ ને.
હા, 60 રૂપિયા ઓફ છે, 70 રૂપિયા ઓફ છે.
ઓહો, એમ,
નાસ્તા કર્યા જ રાખો.
વાહ. અને આમાં પાછું બાય વન ગેટ વન, આ હારું
અહીંયા બાય વન ગેટ વન છે, આલી બાજુ બાય વન ગેટ વન છે, ઘણું બધું બાય વન ગેટ વનમાં છે.
એમ. હા, જો લ્યો, બાય વન ગેટ વન માં બિસ્કિટ, ચોકલેટ, ઓલી બાજુની ઘર વપરાશની વસ્તુઓની અંદર ઓફર ઉમૂર ઘણી જોરદાર ને જમાવટની છે, રેડી કહેવાય. એટલે ઘર વપરાશની તમામ વસ્તુઓ, ઘર ઉપયોગી રસોડાની તમામ વસ્તુઓ તમને અહીંયા એક જ જગ્યા ઉપર અવેલેબલ થાય એ માટે GJ માર્ટનું એક ખૂબ સુંદર મજાનું આયોજન અહીંયા અત્યારે હાલ માર્ટની અંદર ગોઠવવામાં આવ્યું છે.
અને ટૂંક સમયમાં આપણે હળવદ પણ ચાલુ કરી દઈએ.
એમ,
હા, બહુ વધીને 20 થી 25 દિવસમાં હળવદ પણ ઓપનિંગ જ છે.
જો લ્યો તમે 20-25 દિવસમાં હળવદના રહેવાસીઓ માટે પણ ખુશખબરી લઈને આવે છે, તો બસ હળવદ વાળા પણ થઈ જઈજો તૈયાર.
ને મોરબી માટે એક બીજી ખુશખબરી, આપણું સોફ્ટવેર ઓનલાઈન બની છે.
એમ?
મહિના દોઢ મહિનામાં સોફ્ટવેર પણ આપણે લોન્ચ કરશું ટૂંક સમયમાં.
હા હા હા,
અને વોટ્સએપમાં મેસેજ કરે એટલે આપણે હોમ ડિલિવરી ફ્રી કરવાની છે.
રેડી કહેવાય. લ્યો, લેવાની માથાકૂટ નહીં. ઘરે બેનને કદાચ આરા થાય ઉઠવામાં તો વોટ્સએપમાં મેસેજ કરીને કલાક એકની નીંદર ખેંચે તે વસ્તુ આરામથી ઘરે પહોંચી જાય.
ફોન કરે એટલે આપણે વસ્તુ જે કહીએ એ વસ્તુ આપણે દઈ આવવાની.
એમ ને? જો કરિયાણું, હા એ મને ટૂંકમાં કરિયાણું લેવા જવાનો ધક્કો તમારે ન થાય એવી સુંદર મજાની વ્યવસ્થા કરવાના છે.
ઘરે બેઠા બધો સામાન મેળવી લઈએ.
તો આપની અનુકૂળતાએ એક વખત ચોક્કસ મુલાકાત લેજો. મહેન્દ્રનગરથી ઘુટુ રોડ ઉપર પ્રકૃતિ સોસાયટીની એક્ઝેક્ટ સામે જે મારુતિ સુઝુકી છે એની બાજુમાં જ શરૂ થયેલ GJ Mart મોલની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.